તો વડોદરામાં પકડવામાં આવેલી દારૂની હાઈ પ્રોફાઇલ પાર્ટીને લઈ કોંગ્રેસે રાજ્યમાં દારૂબંધીના કાયદાના અમલ સામે સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ મનીષ દોશીએ જણાવ્યું છે કે રાજ્યમાં દારૂબંધી છે, પણ ઠેર ઠેર દારૂની હાટડીઓ ચાલી રહી છે. પોલીસે પાર્ટી કરનારા લોકોને અટકાયત કરી એ સારી વાત છે. પોલીસની કામગીરી પ્રશંસનીય રહી, પણ ત્યારબાદ ઉપરથી દબાણ આવતા તેઓને જામીન આપી દેવામાં આવ્યા છે. વધુમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે જો જે રીતે પાર્ટીમાં પકડાયેલા લોકોને ઝડપથી જામીન આપી દેવાયા તે બાબત ગરીબ અને ધનિક લોકો માટે કાયદો અલગ હોવાનું દર્શાવે છે.
જે રીતે માલેદુજાની પાર્ટીમાં રાત્રે પોલીસે જે કામગીરી કરી એ પ્રશંસનીય હતી, પણ જે રીતે એને ઝડપી ઝડપી જામીન મળી ગયા, વીઆઈપી ટ્રીટમેન્ટ મળી, જે સમૂહ માધ્યમમાં પ્રકાશિત થયેલું છે, મને એમ લાગે છે કે ઘણી જ ગંભીર બાબત છે. શું મારે GSTV ના માધ્યમથી સ્પષ્ટપણે પૂછવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કાયદો બે પ્રકારના છે, અમીરો માટે એક કાયદો અને ગરીબ અને સામાન્ય વર્ગ માટે બીજો કાયદો. આ કાયદાની પરિભાષા પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર નક્કી કરે અને જાહેર કરે. સાથોસાથ ભારતીય જનતા પાર્ટી બુટલેગરો, અસામાજિક તત્વોને મતના રાજકારણ માટે તેમને રાજકીય આશ્રય આપવાનું બંધ કરે. ગુજરાતમાં દારૂબંધીનો ચુસ્ત અમલ થાય, હપ્તારાજ નાબૂદ થાય, ભ્રષ્ટાચાર બંધ.